શું તમે જાણો છો, એક મનુષ્ય જીવન મળતા પહેલા આપણી આત્મા ચોર્યાસી લાખ જન્મોમાંથી પસાર થાય છે અને આ બધા જ જન્મોમાં એક પરીક્ષા લેવાય છે. લોકો કહે છે કે જીવન બસ એક જ વાર મળે છે, પણ નહીં, જીવન ચોર્યાસી લાખ રૂપોમાં ભટક્યા પછી આ આત્માને માનવ શરીર મળે છે. પણ આ ચોર્યાસી લાખ યોની આખરે શું છે? તો આ સંસારમાં જોવા મળતા અલગ અલગ જીવોને બે વર્ગોમાં વિભાજિત કર્યા છે. પહેલો વર્ગ યોનિજ, જે બે પ્રાણીઓના મિલનથી જન્મ લે છે, જેમાં ભાવનાઓ હોય છે, સંબંધોની સમજ હોય છે, જન્મ અને મૃત્યુ હોય છે. અને બીજો વર્ગ અયોનિજ, જેના માતા પિતા નથી હોતા, તેને સીધી પ્રકૃતિ જ જન્મ આપે છે અને પછી એના આવાસની અનુસાર જીવન વિભાજિત થાય છે. જલચર જે પાણીમાં જન્મ લે છે, થલચર જે ધરતી પર ચાલે છે, નભચર જે આકાશમાં ઉડે છે અને પછી આવે છે ઉત્પત્તિની છેલ્લી પરત, જરાયુજ, જેમ કે મનુષ્ય અને ગાય, જે ઈંડા નથી આપતા, સીધા વિકસિત શિશુને જ જન્મ આપે છે. અંડજ, જેમ કે પક્ષી, સાપ, ગરોળી, જે ઈંડાના રૂપમાં શિશુને જન્મ આપે છે અને પછી વિકસિત કરે છે. સ્વેદજ, જે પરસેવા કે વાતાવરણના ભેજથી ઉત્પન્ન થાય છે, જેમ કે જૂ, લીખ, મચ્છર, શેવાળ વગેરે. ઉદ્ભીજ, કે જે ધરતીમાંથી ઉગી નીકળે છે, વનસ્પતિ, છોડ, ઝાડ વગેરે. અને હા, આ એક કલ્પના માત્ર નથી, પણ પદ્મપુરાણના અધ્યાય ઇઠ્ઠોતેરના પાંચમા શ્લોકમાં લખ્યું છે, જલજ નવ લાક્ષાણી સ્થાવર લક્ષ વિમશ્યતિ કૃમ્યો રુદ્ર સંખ્યક પક્ષિણામ દશ લક્ષણમ ત્રિનશલ લક્ષાની પશવ ચતુર્લક્ષાણી માનવમ. એટલે કે નવ લાખ જલચર પ્રાણી, વીસ લાખ વનસ્પતિ, અગિયાર લાખ કૃમિ કીડા મકોડા, દસ લાખ પક્ષી, ત્રીસ લાખ પશુ અને ત્યારબાદ ચાર લાખ દેવ, દાનવ અને માનવ. આ બધું મળીને ચોર્યાસી લાખ. તો યાદ રાખજો, જો આજે તમે મનુષ્ય છો તો તમે ભાગ્યશાળી જ નહીં, પણ તમને એક ખાસ વિશેષ રૂપથી આ યોનિમાં જન્મવાનું સૌભાગ્ય આપવામાં આવ્યું છે.